આ મારી ચાઉંડ.
અલ્યા એ એ ભાઈ, ઉઠ ઉઠ, એ ધરતીકંપ આવ્યો, ઉઠ ઉઠ.
એ આ તો માર છે લે.
એ, અલ્યા ઘરને બધું હલારું ઘરને પર, ઉઠ ઉઠ.
અહીંયા આ ચમ હલા બધું લે.
અલ્યા બધું હલારું હે ને, ઉભા નહીં રહેતા. એ એ હેડે માથાના મોઢે.
અહીંયા માર ચમ હલાઈ લે.
અલ્યા, એક દો કવરો છું, ધરતીકંપ આવ્યો, હેડે તું હેડ. એ, હેડે, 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 બધું હલારું હે, ઊભા નહીં રહેતા. અલ્યા, એ.
એ જય માં,
જય હો માં, જય હો માં. અલ્યા, પકડ એ લેવા, પકડ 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 પકડ.
એ માન ટોકો ભાઈ, માન ટોકો ભાઈ.
અલ્યા, આ બધું પડી જાય.
નથી સડી તો
આપણું ઘરને ભર બધું હલેરું છે, તને નહીં ખબર? આખો આમ થાય થાય થાય. તું માં છડી દા ફટાફટ.
એ શું થયું?
અલ્યા, એ ઓલા.
જય માતાજી, જય એ આમ કેમ થાય છે?
માં.
એ, બધું હલેરું છે, હમણાં ઉપર આવતો રે ફટાફટ.
હે?
ઓવે.
એ, આ પડશે, પડશે.
આ માં બચાવી છે.
અલ્યા, નહીં પડે.
હેઠો, હેઠો તો.
કયું પડે?
ઉવે.
આ તો મારું ઘર છે.
લે, ઘર છે સાચી વાત. એ માં, એ માં, સારું કરજે, સારું કરજે.
પજે લાગો, પજે લાગો. હે ઓલા, મારે તો ઘરને પર બધું હલારું નજર તો હલે.
તો મારે એમ જ છે.
એ મારે તો બાટલો આગલો બાટલો માથ પડ્યો તો.
હે?
બાયક ને બધું હલવા મળ્યું મારે.
બા, બાટલો નહીં ને તારે તો
તાર શું?
તો મારે ઘરે એમ જ છે.
એ તારે તો ડોશીએ પાટો છોડ્યો છે.
એ માતાજી, માતાજી, એ માતાજી, માતાજી.
અરે મારા ખાટાનો પાયો ફાટી ગયો.
હે?
ખાટાનો પાયો ફાટી ગયો.
એ આ લે, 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 હલે રો.
એ હું તો
એ ભયા પકડ મને, ભયા બીક આવે રે જબર.
પકડ.
એ, ઓલા, પકડ. એ, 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 જુરા, એ જુરા, એ જુરા.
આ તો આખું હલેરું હે.
આ ધરતીકંપ આવ્યો.
એ આખું હલેરું આ તો. મંદિર ની અંદર હલે.
એ હેઠો ઉતર,
એ, મને બીક લાગે છે.
એ જાશો, બધા જાશો આમ સાઈડમાં.
બધા ગોટો થઈ ગયો.
એ ખાલ્યું છે ને, ડબરું તોડી ગયું હે.
હે?
ઓવે, હારો બીજું ભટાજી દાજી.
અલ્યા, ધોયા વગર આવ્યો હતો.
નથી, અમાર ઘર તો બધું હલારું આખું પડે અહીંયા તો પડે એમ છે અરે રે બાબુ તો ખાટાનો ભય પડી ગયો.
ધોયા વગર આવેલો હે. હે?
ખાટાનો ભય પડી ગયો.
બધા ભેરા તારો.
અમે તો નેઠા.
બધા ભેરા.
બીક લાગે હે.
કદાચ બધા ડટી જાય ને તો ભલે ડટી જાય, પણ બધા ભેરા ને ભેરા રહેજો.
પાછું બંધ થતું નથી બધે.
બધું પડે એમ સારું.
એ પડે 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 પડે.
એ ભયા મને પકડ પકડ.
ઓલા પકડજે.
પકડ. એ લ્યા, લ્યા, ઉભા રહો, એ ઉભા રહો, હવે બધું સરખું થઈ ગયું.
એ,
અરે પેલો ઘણું પડ્યું વધી ગયા છે.
મારે ધબકારા બેસી ગયા.
એ અવાજ કેવો હતો ને?
એ ગબ્બર, તમને ખબર પડી?
હે?
કઈ ખબર શું થયું?
આ શું હલેરું? હે?
ધરતી કમ છે લે, હેઠો બેસ.
ધરતીકંપ છે.
ધરતી કમ છે.
ધરતીકંપ થયું?
ઓવે.
એમ?
તાર શું?
મને ખબર નહીં લે.
હે?
હે?
પણ તને ક્યાંથી ખબર હતું? આ વખત તાર ધરતી કમ કાયમ હોય છે.
એ કાયમ આમ છે, આમ ગમતો હોય, આમ તારે ક્યાં પગ અડે જ છે ભોંય?
હે? હા.
તું તો આમ જાય ને આમ જાય છે.
તો તમે શું કરતા હતા?
અલ્યા ધરતી કંપ આવે છે.
અલ્યા એ ઘરમાં ફાટ પડી ગયા છે, ફાટ.
ધરતીકંપ થયો એટલે બહાર નીકળ્યા હતા?
અમારા તો ઓય.
અડધા અડધા ગામ સાફ થઈ ગયા.
બધા.
તાર આપણે પાપી લોકો છે.
એમ?
તાર શું?
લેરાનું તો ઘરે પડી ગયું.
જો આ કોદરો ગાયાને પાંચ પૂરાના નાખતો એ બચી ગયું.
તો ખાટલામાં ભોંય લાગ્યો તો.
હે?
તો
ખાલી ખાલી નાખ્યો લે. અને મારે તો આખું ડબડું ઢોરી ગયું પાણીનું. બીજું કઈ નુકસાન ન આપણે.
અલ્યા અમારા ઘરના હારે આખું હલ્યું હું તો ધોળમ દોડ આવ્યો.
હા, આપણે ક્યાં કોઈની સેવા કરો?
નેટ બચ્યા, અમે તો ઘરમાં નેટ નીકળ્યા.
એટલે તમને તો ખબર જ નહીં હું.
હે? પણ તને શેની ખબર હોય? તને કોઈ દી ખબર હોય છે?
ના.
તારે દરરોજ ધરતીકંપ જ હોય છે.
એટલે હું
હા.
અલ્યા એ.
અમારે તો કાયમ ધરતી
હવે આવી ધરતી કંપનીમાં બિયાવાનું હોય લ્યા.
અલ્યા હા સડાઈ દીધો ને હવે તું કે
હવે ઓલા એલ આકાર નો આવ્યો તો કઈ નથી, આ તો ડબલ્યુ આકાર નો આવ્યો જ ને.
તો તારું બા ફાટી જાય બધું, એવું ના લવાય.
તો ભલે ફાટી જાય તો અંદર જતા રહો, એને મજા હે અંદર તો નેસે મજા હે.
એમ?
ઓવે.
એમ આન કરતા હારું.
તાર નેચે સ્વર્ગ છે બાહુ.
નેસે સ્વર્ગ હે, સ્વર્ગ.
તો નરકમાં ના જતા રહે નક ક્યાંય સ્વર્ગનું કોઈ કઈ નહીં.
આ જે આ રહ્યા ને આપણે ઈ જ નરક કહેવાય. નેચે જતું રહેવાનું હતું. ઓછો આવ્યો.
નેટ હા બેહાર્યો નેટ મૂન લેવો
પક્કા આવ્યો હોત ને તો મજા આવો તો.
મજા આવે તો કપૂર.
જબર મજા આવે.
કપૂર ને
અને અહીંયા તો ફ્રી બધું હતું.
ઓવે.
આ તો પણ જ છે.
એ પૈસા પૈસા નહીં હેડતા. અહીંયા તો એને મજા મજા ને મજા હે.
અમારે તો કાયમ ધરતી કામ જ ચાલુ જ હોય.
તમારે તો જરૂર જ હોય છે ને ધરતીકંપ.
ઓલા.
અમારે સીન હોય એટલે.
આવો ધરતીકંપ થયો ને તોય માર ભાઈ ફરડા તણારો.
એ આની છાતી તર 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 થાય રહ્યો.
નેટ હા બેઠો છે.
શું ના મજીન બેહી જતો.
મોઢું ફરી ગયું.
આટલો બધો જીવ વાળો તને?
જીવ તો વાલો જ હોય ને વાત કરે. તમારે બધાને મારું મારે મારું હો.
એ લે બાબા, મોઢું ફરી ગયું.
મારે ન મારું.
જો આ નાકડો આકડો મળી ગયા તો બધું.
તો ધરતીકંપ ભાળીને મળી ગયા છે.
એવું બરોબર.
ઈ વાત.
ધરતીકંપથી શાની બીક લાગે તને?
બીક તો લાગે જ ને. તમે કેમ દોડીને આવતા હાંકતા હાંકતા?
એ તો ડબલું ઢોળી જઈને બંદા ના આવે પાછા કતડી પાછી વાતું કરે લે.
અલ્યા ના,
આ તો આયું તૂટી જાય.
આ ધોયા વગર ના આવતા રહ્યા
એ ઓલા. એ ઓલા.
અલ્યા, અહીંયા તલાઈ વચ્ચે ના આવતું?
હા.
અહીંયાથી ના આવ્યો હું તો.
જા તલાય તું ધોવાય નહીં, ઈ યાદ એ નહીં રહ્યું.
ઈ ધોવા આવ્યો તો યાદ ના આવે.
આ એ જ ના તો મેં ફાટી જતી ધરતી. ભલે ને ફાટી જતી, શું ફાટી જાય?
અલ્યા, એ નેઠ આયા હા, સડી ગયો.
હા, ના દેવાય ને.
આ ઓલો તો આવું ગામ ડોલાવે ને ઓલો કેમ ધોડ્યા છે?
જો આ તો વાઘને કઈ બીક છે?
આ તો વાઘ પણ
ચાકણ ઉતાર એ ઓલા તમે ચાકણ ઉતાર બારે ઉતારતા કે અંદર?
ભલે ને
ના, ઘરમાં હું તો.
હે?
ઓવે.
ઘરમાં ઉતા હતા?
પણ બધા આટલો બધો જીવ વાલો તને, આટલો બધો જીવ વાલો ધરતી કમથી, ધરતી કમથી નહીં આવવાનું હોય લ્યા.
એ હજુ મને તો એમ એમ થાય રહ્યું. હે, જીવ તો વાલો દોય હુએ જા.
માં તો પગે હજુ ધરો જેરા,
લે ધરતી કમથી કશું ના થાય, કોઈ ના થાય ધરતી કમથી શું થાય?
પગે હજુ ધરો જેરા, હમતા કોઈ
તું પટે ઘરે જઈને હુદા પટી દા હવે.
ઊભો
હો.
પગે ધરો જેરા.
એટલે આ ટાચ નો ઠરે હેર્યો.
આ ડીએનજી પહેરેલું 1700 વાળું.
ભલે તો તને ટાચ નો ઠરતો હોય તો.
એ ઓલો તો બૂટ પહેરવા નહીં ગયો સંભળ સંભળ.
હે,
તો સંપલ પહેરવા ચિયો રે?
બોલો તો.
ચમ
તો સંપલ પહેરવા ના પડે હેઠું તો
જીવ.
શું પડે?
ઘર.
કાનું પડ્યું?
હે, એ તો તમે વહેલા જોશો ને એટલે ખબર પડશે.
કાનું પડ્યું? હા, કશું પડવાનું નથી. આ ધરતી નાનચીક ધરતી કંપની હતી
એટલે મારે તો પંખો આમ આમ થતો હતો, હમણાં મૂકું માથ પડે.
તે પણ એનો હપ્તો બાકી હશે પંખાનો.
એટલે આમાં હપ્તા ને
હા, એટલે
વાતો કરે છે તાર.
ધરતીકામ ને શું લેવા દેવા?
એ બધું ભેળું થાય.
ઈ તો હપ્તો ના ભરે
હા, એ બધું ભેગું
આપતો
એટલે હલવાનો જ છે.
થાય.
ને બધું.
આ હપ્તા તમે કોઈના ભર્યા નહીં ને એમાં થોડીક આંસુ ન આવ્યો, બીજું
તાર
પેલો 2001માં થયો હતો ને તેથી હું બાયણા પાસે ફસણો એટલે આવો ફાટી જાય મારો, ખબર હે?
કઈ લાંબુ. હા, એ ચમ એ બાત પડ્યું તું કઈ?
એમાં ઓલો આ ખાય ખા.
હું જ ને, હું જ ને.
હે, એવો છો તો
ત્રણ જણા વિરમજી ને ત્રણ જણાથી મને કાઢ્યો હતો.
એમ શું ધરતી કમાય?
સાચું છે. તેમાં હળી ગયેલો હે
તમે તો હારી ગયો છે.
તઈ માત પડ્યા હતા.
ત્યાં ધરતી કમ ચમ થાય ખબર છે?
હા,
માથે કાંક પડ્યું તો છે.
આ પાપ વધી ગયા છે એટલે.
હા,
એમ કોણ પાપ કરે?
ઓએ કેટલાય પાપ કરે ખબર ન પડતી.
પાપ તો કરે,
હા તાર
તું નહીં કરતો ને ઓલા તો બરોબર.
આપણે ના કરતા.
હે,
આપણે નહીં, આપણે સીતા.
ઓલા ધરતીકંપમાં પાપ કર્યા હતા એટલે ડટણો હતો ને થોડો, એ વિરમજી એમને કાઢ્યો હતો ને.
ઈ પાપ નડી ગયું ને તો
હા, તાર
એ વિરમજી ની ડટી ગયા ખરી હું તો હજુ ના આયા.
હે,
હે
એટલે એ તો એમને તો પાકા મકાન છે, ના પડે લે.
એટલે આ પાકામાં છાપરા ના પડે, પાકા જ પડે.
તાર
એ વાત સાચી હો.
હા, એમ ને
મારે સાપરું એમ ને. હા, આપણે દિક્કત કઈ છે ને કના હતા કે બીજા તારે કેમ થયું?
તાર
એટલે અમારા આખું ઘર આમ થાય ને આમ થાય ને આ તો તોય ફરડા તોણા રા.
હે,
તું તો બાર વાંચો ટાળી આવ
આ તો ઢાળિયા.
અમે તો ઘરે જ નહીં ગયા, અમે સણ્યા ટોળે તો બારોબાર આવ્યા હોય મંદિરે તમને પાડી ગયા,
તાર જો.
તો અહીંયા કયો પડવાનું હતું તમારે માથે ધોડે ધોડે આયા.
પણ ટપકારા હપકારા બધું વધી ગયું હતું,
હા, સડાઈ દીધો આમ તો પાછો.
એ અને હમણાં પાછો આજે આવ્યો ને એવો ને એવો પાછો આવવાનો.
ટાઈટ પડી ગયું હતું.
મેં વાત ધોડ્યો હતો તને.
એ એવું ના કહીશ ભાઈ, બીક લાગે મને, બીક લાગે.
હે, ખરે ખરે ખરે
તારા ઘરે મારે આવતું રહેવું છે.
એ લોટા, એ લોટા,
એમ ના બારા કરીને બાર કંપા પર બેસી જા લે,
હા, કંભા ઉપર ને ભોડામાં જ બેહાય.
એટલે એ આ લોટા ડોસીને જ ડટી ની જોયો જોયો પડ્યું નહીં.
વાતો કરે. હે,
ના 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 ના, મારું
એ જોતા જા ઘરે જા, તું ઘરે પગ જોતા.
એ હેડો એ આપણે ખર્ચેડે જોતા ફાટ્યું
આ શેનેથી બાર ઉપર આવ્યો
અમે બે ભેગા જ હતા.
નહીં ને
એ અમારા ઘરમાં દેખાડો એડો તિરાડ પડી, હું તો છું.
અને પાછું કાસું મકાન એટલે આ લોટાને હું હજુ આ તો શેતમથી ઘરે નથી ગયો.
કને? હે, આ તો કરી જ દેજો હજુ.
ના
એટલે એ ઘરે તો જવું પડે ને.
તાર
હેડો તો.
હાલો હવે આવું.
હેડો.
એટલે મારા ઘરે દેખાડો હેડો તમને તિરાડ.
હે, હેડો આપણે ઘર.
મારું ઘર તો ફાટી ગયું અહીંથી ને.
હે, ચા કને?
ઓય જોઈ જોઈ, આ થાય, આ શું છે? આમ થાય. હું તો ઘરમાં હું તો હસુ બનો બાર.
અલ્યા તારી, અરે રે,
આ જો ઓલા ઓલા જો ક્યાં તો નતો.
એટલે હું તો
અલ્યા હું તો નેટ બારો નીકળ્યો હું.
એ આજ તું ઘરમાં ના હુઈ રહેતો, કઈ નક્કી નહીં.
મારે બારે હુઈ રહ્યો, લેબો બારે હુતો તો.
અરે રે,
હેડો હવે હેડો
હવે શું કરશો તાર?
હેડો એ હેડો ભયા, આયો પાછો આવ્યો ને
હેડો બારે હેડો
એ
તો યા કાશો.
હેડો હેડો.
એ મઢે હેડો મઢે.
હા ના ડાઈ દઈશ. હેડો હેડો.
ઓ હેડો હેડો બટે હેડો.
જો ઉતર તો બોલો.
એ ધરતી કમ તો જબર થયેલો લે હો.
એ ધરતી એ લેરા,
જબરદસ્ત થયો.
જબર થયો છે.
તાર તો ઘર ફાટી ગયું.
અલ્યા કૌરો છું ભયા કે મારે તો નેટ બારો આવ્યો છું ઘરમાં.
ઓહો,
હે
તાર આ તો મને ઉઠાડ્યો તાર ખબર
હું જ ને તાર ઘરમાં હું તો દૂધ ને બાન.
એ
પડી.
હે, તિયાર પડતી હતી
એટલે આ તિરાડ નહીં, આમ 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 ઘર થયું ને તો મને ખબર પડે
એટલે તું ફાટ ભાળી ગયો.
વાણ પડવા માંડ્યા હતા
તો હું ફાડ હોવે.
પણ એ 4.2 નો છે ધરતીકંપ.
તો હવે ચૂટ
જોજો સમાચાર,
તાર હે
સમાચાર જોજી લે, સમાચાર.
હમણાં
સમાચાર જો
લાવજો.
જુઓ.
એટલે સમાચારમાં બતાડશે.
અવાજ અવાજ.
ઉપર જ પડ્યું હશે બરોબર.
એ પણ આ તો ચમ આમ કે લ્યા છું આ સમાચારમાં તો
હા,
હોવે.
હજુ કે 20.20 નો આવવાનો.
ઓહો,
ઓહો,
હે એ
તો બધાને તો તારા છે.
મારી લાઈ જાય.
મજા આવી જાય, મજા આવી જાય,
એ મજા વાળા
એ એ એ
મજા આવી જાય છે.
બધા વહી જાય છે અંદર.
એ આ તો પાટણ.
20.20 નો ઓલા મજા છે, મજા આવી જવાની.
એ હઈ તો
એટલે મજા નહીં, પણ આ તો વાંચ, આ ઉત્તર ગુજરાતમાં ભૂકંપ એ
શું વધારે મેર આવી ગયો, એ મેર આવી ગયો
એટલે એ
આ પાટણની
વધારે.
મેં નથી આવ્યો ભાઈ, બીક લાગેલી છે.
આજુબાજુ ક્યાંક ફાટી છે જમીન. ચાણસ્મા કન ક્યાંક ફાટી છે.
એ આપણા ગામમાં કેટલો બતાવે
આપણા ગામનો ના વતાડે દોરા, તને ખબર પડે?
આપણા
આ તો પાટણ નું વતાડે છે.
અરે હે
આ તો મોટી સિટીનું બતાવે.
આપણા જિલ્લામાં જ થયો છે.
પણ પાટણમાં આપણા ગામમાં થવાનો જ છે.
તો
એમાં થયો.
મેર આવી ગયો. એ મંદિર આવતો, મંદિર આવતો,
પણ તારે કેમ કરાવો ભૂકંપ આવે?
એ સમાચાર જુઓ.
ઓય
એટલે આને કેમ લાંબો છે?
હજુ ચમ
એ ભાઈ, ના પાડ દે, ના પાડ દે,
તો
શું ના પાડો?
એટલે ઉઠી
ભૂકંપ તે ના પાડ દે કાળ કોઈ.
એટલે ભલે ના પાડે.
જાય હેઠી.
એ કપૂર મજા આવશે, આવતો રે.
હા,
એટલે આને મજા આવે રહી હે, ગફુર ને મજા જ આવે ને,
ધરતી કમ આવશે, મજા આવે, મજા હા
એ મજા આવે.
ગફુર ને કાયમ હોય.
શું ધરતીકંપ થાય તો?
મજા આવે જવાની, મજા આવે.
એ લેબા કા કે તું?
એટલે પણ
લા
અલ્યા ધરતીકંપ થાય તો બધા ધોણે.
કામ કરવાની.
એટલે ધોણું છું કેમ?
હા કેવા ધોણે વગર માતા ધોણા બાના હે.
મને તો બીક આવે રહી હતારથી.
એ હોલો જતો રહ્યો લાગે હો.
હા મજા આવી જાય.
એ ઓલો જાય ગયો.
ના ના, આ રહ્યો, આ તાર પહાડ
અરે હોલજી તો બિયા હે અમે.
એ
એટલે
રહ્યો.
શું ભાઈ
એ આને પેલા દિવસ ભાઈ દારૂ ઉતરી ગયો.
કને
એટલે ઓય આને કહેતો નતો,
હે,
આને ના ઉતરે એને તો મજા
નશો ઉતરી ગયો.
એ આને નશો ઉતરી ગયો હે.
આવે નહીં. અલ્યા પણ ફ્રી છે પણ બધુંય ભૂકંપ વધારે આવે એટલે ખબર ન
ઓય
એટલે પણ તમારે કેમ લાભો છે?
પડતી.
એટલે આનો લાભો છે ભૂકંપ.
કામ ના કરવું પડે ગાડા તો અમે તો નહીં વાત ને
અમાર ભલે આખી હાજ રવડી જવા.
તમે તો અમારે હાજા વાળા નહીં.
પણ બધા ભેગા જાય છે, બધા ભેગા.
તમે એકલા નથી પૈણી લ્યા કોઈ.
હા
તું ના પાડતી જ દૂરા, ભૂકંપ ના આવે,
એમને એમ ના થાય ઓલાબા.
હે,
હા,
નકર બીક જબર આવે.
કમ તો આ પણ
પણ હો
મજા આવે ઓલાવ.
રોપની યા કાચું ના હેઠી પડે.
તાર
એટલે રોપ આવડા આવડા ઉભા છે.
આયા વાત કર, આયા વાત કર, આયા વાત કર, આયા
હા
આ તમાકુ હમાકુ સોપાની હેઠી પડે.
વાત કર. જો ભલા રોપ આવે ને વધારે
ઉડાવાળીને હુકી ગયો.
હા હા,
બધાને ઘર પડી જાય, પછી પૈસા આપણે બધાને લઈ લેવાના.
પૂર્યું કરવાનું.
ચોરી મજા આવી જાય.
ઓણ તો રોપ આવડા આવડા નાના નાના ઉભા છે.
કોઈ પૂછવાનું નહીં કનો રોપ છે, લુખેડી સોંપી દેવાનો.
હા એ દૂરા, મને તો વખત નહીં આવે આ સીધા
હે,
ચમ
ચમ અરે હા તાર તો ગમે બિયા
તો જબર બીક લાગે રી.
અલ્યા બિયા
હતો અરે
એટલે બધું માસ પડશે તો
નહીં પોડા, ઓદડું ઓડી હુઈ દેવાનું.
ના બિયા. હા
શું પોડા બિયા બિયા કરે
તાર
હા
તાર?
હા
અરે આ જો તાચી રહ્યો આ તો ના
આ ટેટોડી ભૂલ. હા ના ના, ધોડીને હારા
આ તો બિયા તો જ ના, ઓલો તો બિયા તો જ નહીં ધરતીકંપ થી.
શું બિયા તો નહીં આમ
આયા ઓલો તો બિયાય.
આ ભલે ને આવ્યો ઘર બારો તો નહીં.
તાજી
એટલે પણ તમે એક મારી વાત તો સાંભળો.
શું?
આ રહ્યું ને ધરતીકંપ ના આવે ને તો મણ બે ફાટ થઈ જાય એમ.
હા
ચમ
એ વાત સાચી.
એટલે આવે છે.
એ વાત એ ઓજા
એ સાચી વાત.
ભગવાન કહે છે કે આને થોડાક બીવરાવા દે,
વાત
એમ
પાપ વધી
હોવા
એટલે ઓય પાપ વધી ગયું છે ને એટલે
હોવા હોવા, પાપ વધી ગયું.
તારા જેવા નિષ્પાપી હોય ને બધા એ જાય આમાં આ ધરતીકંપમાં.
હા તાર
હવે આખા ગામને વાખા પાડે.
આ ગામને તો વાખા પાડ્યા.
કોઈ સાય નહીં પાછો પાછો સાય નહીં પાછો એના ઘરે જાય એટલે
હે
કને કરી?
અને
ઓલા ના કરી.
ઓલો એટલે તું
એટલે આ જૂઠું બોલું બેન,
આને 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 દાટ્યો હોત ને તો મજા આવી જોત.
હો
તાર.
હો આર્યો આનામાં થોડી હોત ને કંઈક તો ડટ્યો.
બનાવમાં બનાવમાં.
હા હા.
હું તો શું કરો છો, 1.25 રૂપિયો રાખો ઉપર.
ચોરી ચોરી જબર કરે પાછો.
ના ના ના, પાછો
અરે
હું સોરી પર કરે પાછો.
દોડ ને દોડ બહાર આવ્યો, પૂછ લે બંધ.
એટલે ચોરી હું ના કરું કોઈ દી.
હમણાં એક દાડો રાતે મારા પાસે લીધા, ખબર
કેમ ના કરે?
ચોરી તો આની કરી છે.
હે
આજ એ હાસુ એક વાત યાદ આવી, ખબર?
સની સોરી.
શું?
હા બોલ.
તમે 3 દાડાને કીધું તું મારો ઝાટકામાં છે.
એ અને પાછી રમાયણ ઊભી કરી.
તો ઝાટકા મશીન આવી જાય તમારું ભાઈ ને.
હવે કાલ થાય છે ત્રીજો દાડો, એ તમે ઝાટકા મશીન લાવી દેજો.
હા, ઈ તો
આપણે.
તું ઝાટકા મશીન ને રોવે છે.
હા
આ ધરતીકંપ વધારે થયો હોય તો ઝાટકા મશીન ને તું બધું ક્યાં જો, ક્યાં કાં ઝાટકા આવત? હા, તું કરે જવા દે ને તેલ પીવા.
તાર.
ઝાટકા ભેળા અંદર પૈ દો તેમ કહેતો નહીં.
હા
હા,
જમીનમાં
ભાઈ એક વાત તમે વિચાર, આ કેટલા વાગે થયો?
હા બોલ. 10:15 હું ઘડિયાળ હમણાં તાજી રહ્યો તો ઉવાનું કર્યું અને આમ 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 ફર હર્યું ને આખું મારું તો હું તો ધોળમ ધોળ નેટ બહાર
હા
એ આમ તો 15 તારીખ ને પાછી
આવ્યો. હા 15
હા,
15 તારીખ કેવો મેળ આવ્યો?
10 ને 15 ને 15 તારીખ.
10 15 ને 15 તારીખ પાછી.
10 15 ને 15 તારીખ
હા
હા,
જો લેબો જેવું.
રેડી.
અને ઓલો 26મી જાન્યુઆરી.
એ શનિવાર ભેગો
હવે મારા શનિવાર હો.
2001 માં પાછી.
તો તાર મુહૂર્ત સારું પાછું.
એ પણ આજે તો કોઈને બિયાતો જ નથી, ન ધરતીકંપથી બિયાતો કશું નહીં.
એમ ઈ ના
એ પણ કશું છે જ નહીં,
પણ શું કામ
રહેવાનું.
શું કેમ બીઆઈ?
બિયાવું પડે?
હે
હા,
શું કામ બિયાવું પડે?
આ તો બંદા ફરતા છે.
બીઆઈ પૈસા વાળા.
આ ગરીબ માણસ બીક
હા
તો
ના હોય.
હા,
અમારે છે ઢગલા પડ્યા છે હવે,
આપણે શું કેમ બીઆઈ? આટલો
તું શું કામ બિયાવો હો?
તાર
એટલે આપણે બીક લાગે છે.
આટલો બીઆઈ છે તારા બધા સીટિયા વાળા શું કરતા છે?
હા
તાર.
એ જીગરવાળા તારા કરતો હતો, તું તો ખુલ્લા પહેરી રહ્યો હોય.
હા તાર સાચી જ વાત છે ને.
એ વાત સાચી હો. એ તો મારી બેટી બિલ્ડિંગો ચેવડી ચેવડી છે.
હા, ખાલી એક આવડો ઈટાળો પડે તો માણસ ગાયબ.
તો તાર.
હા અહીંયાથી તો આવડું રોડ પડે તો ત્યાં
હા
તો બિંદાસથી જિંદગી ને જીતા.
માણસ મરી જાય.
આ ધરતીકંપ થોડું બિયાવાનું હોય કઈ.
ના ના હે દોરા, ઈ તો રોડ રોડ ધોડ્યા આય છે.
હા,
હવે પકડી લીધો ડાયરેક્ટ.
એ જોરાબા, અમે તો હકાવે, અમે હુઈ જાય,
આપણે રોડે રોડે તમ
સારું તો
બીક લાગે રહી હવે.
બે ભેરા હું ને ખુલ્લામાં વાગજો
ઓય
હવે ખેતર જ જતા રહ્યા હતા બરોબર.
હો, ખેતર
હો
ખેતર તો તારા ડાયરેક્ટ
જતા રહો તમ તાર, વાંધો નહીં. હો, તમ તાર ખુલ્લામાં જ વાગજો.
હો.
હવે ખુલ્લામાં હોઈ રહેવાય તારી. આ તો પાછું આવે તો.
એટલે અરે આમથી વાટ ઠેચીને આવ્યા હતા કે મારે
એમ એટલે આ બધા
ખેતરથી આયા તા ડાયરેક્ટ.
આ તો વાટ ઠેચી ગયા, દોડમ
તો બાપડા ફોન ભૂલી ગયા તા.
મને એવું લાગ્યું એટલે કહું, એટલે
દોડાયા.
હોય
આમથી આયા આમથી આયા પાછા.
હા તાર
બધા બીક તો લાગે ને તાર.
હા
તું નતો.
તું નથી બીને આવતો રહ્યો ખાઈ ખા
હા,
હું તો સંપલ પહેરવા નથી રહ્યો તો.
પાછા ધોકા લઈને આવે બીયા તારી.
હવે હું જો
હા
હા
અને ધરતીકંપ તો ધરતીકંપ બિયા ના હોય.
હું તો બધું મેલીને ગયો જ નહીં ઘરે.
એ આને જીવ વાળો જ વાળા, આને ઘરને વાળો નહીં.
આ તો સ્વાર્થી માણસ છે.
તાર
હે,
હું એકલો એકલો આવતો રહ્યો.
ઓલા આવું ના હોય, જા હવે જા.
હવે જા કરી જા અને
જા
બધા
બધાને બારે હુવાય.
ને બહુ જીવ વાલો હોય તો હોજમાં જઈને સુઈ જઈએ.
હોય અને હે લેબા, મારે તારા ભેળું હોઈ રહ્યું પડ્યો.
હા એ શું વાંધો?
હું એકલો નહીં હોઈ રહ્યું, મને બીક લાગે.
એ શું વાંધો?
હવે તમે બહાર જઈને ખુલ્લા ઉરી જો, જાઓ
હા
હારું આપણે પણ ભેળા હોઈ રહી છે બી ભાઈ.
જાઓ. હવે
હેડો.
આપણે તો ગફુર મંદિરે સુઈ જાવ.
ઓય જોઈ જવું છે. ભલે ભલે થાતો ધરતી કમ.
માતા ડૂબે ત્યારે આપણે ડૂબીએ, બરોબર? પેલા પેલા આ માતા રહે ને એ ડૂબે પછી વાત ઉઈ જતા રાડો.
ઓ
બિંદાસથી જિંદગી જીવવાની, બરોબર?
આ.
આ મારી ચાઉંડા.